સભા થશે કે રદ થશે એની વચ્ચે ખૂબ બોળી સંખ્યામાં હૃદયથી હું સંખ્યામાં સંસદી છું આ સૌરાષ્ટ્રનું હૃદય એવું રંગીલું રાજકોટ તણ તણ મુખ્યમંત્રીની જે ભૂમિ એ ભેટ આપી અને એમ છતાં આજ રાજકોટની કેટલી આશા અને અપેક્ષાઓ હજુ અધૂરી છે ત્યારે કોઈએ મને કીધું કે પરેશ તું આ રાજકોટના મેદાનમાં સુકામે આવ્યો સાહેબ હું હંમેશા કહું છું કે આ બે હજાર ચોવીસ ની ચૂંટણી ઈ સંસદ બનવા માટેની ચૂંટણી નથી સત્તા મેળવવા માટેની ચૂંટણી નથી રાજના સિંહાસને માટેની ચૂંટણી નથી આ કોઈ વ્યક્તિથી વિરુદ્ધ વ્યક્તિની ચૂંટણી નથી આ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની ચૂંટણી નથી આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણી ની ચૂંટણી નથી આ બે હજાર ચોવીસ ની ચૂંટણી ને એમાં રાજકોટનું રણ મેદાન એ નક્કી કરશે આ ચૂંટણી એ દેશના સંવિધાનની સુરક્ષા માટેની ચૂંટણી છે અધિકારોને બચાવવા માટેની છે જનજનના સ્વાભિમાનનું રક્ષણ કરવાની ચૂંટણી છે અને આજ સત્તાના સિહાસ અને બેઠેલા લોકોનો અહંકાર હાથમાં આસમાને પહોંચ્યો ને બાપ આ સત્તાના અહંકારને ઓગાળવા માટેની ચૂંટણી છે સત્તાના અહંકારને ભોમાં ભંડારવા માટેની ચૂંટણી છે આ લડાઈ સંસદ સભ્ય બનવાની નથી પૃષ્ઠભૂમિ એવું આ સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ સાહેબ વર્ષોથી કમલમની કાર્યાલયે ખુરશીને ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનક પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને હે જનસંઘની પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર ન જડ્યા એટલે અમરેલીથી એક ઉછીના ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાડ્યા કમલમની કાર્યાલયે કાર્યાલય તો કકળાટ છે પણ બાવી વર્ષે બાર કાઢ્યા ટેસ્ટ અડા ભેગી તરત લાલ લાઈટ થઈ તું કેદુનો કહેતો તો કે આને બહાર ન કાઢો માના નહીં કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહનું બી રોપું રંગીલા રાજકોટમાં હે વર્ગ વિગ્રહની આગ લગાડી આજ આખો દેશ દાવા નળમાં ધકેલાણો છે ત્યારે હૈ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું હું વધારે વર્ણની આશાઓ ઉપર ઉજાસનો દીપ પ્રગટાવવા રાજકોટ આવ્યો છું હું સૌના હૃદયે સમાનતાનો ભાવ જગાડવા માટે રાજકોટ આવ્યો છું હું સમગ્ર દેશમાં સદ્ભાવનો દીપ પ્રગટાવવા આવ્યો છું હું ખોખલા સરકારી વિકાસની પરિભાષા બદલવા રાજકોટ આવ્યો છું હું ફરીથી પ્રેમના તાતને સૌને બાંધવા રાજકોટ આવ્યો છું હું સંવિધાન ઉપરના ખતરાને કાયમી ટાળવા રાજકોટ આવ્યો છું હું આધુનિક અંગ્રેજોની હુકમશાહી ને ખતમ કરવા રાજકોટ આવ્યો છું હું મતના અનમોલ શસ્ત્રનું મૂલ્ય બચાવવા રાજકોટ આવ્યો છું હું સર્વાંગી વિકાસના સપનાઓનું વાવેતર કરવા આવ્યો છું હું સરદારના અસલી વારસાને આગળ ધપાવવા રાજકોટ આવ્યો છું હું દીકરીઓના દામને લાગેલા દાગને બાપ ભૂસવા માટે રાજકોટ આવ્યો છું આ રાજકોટની ભૂમિ એ સંસદ સભ્ય બનવાનું પ્લેટફોર્મ નથી પંચાયત થી પાર્લામેન્ટ સરપંચથી થી સંસદ કોર્પોરેશન થી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ તમારા મત લઈ અને ફરી સો સો સમસ્યાઓના દલ દલમાં અઢારેય વરણ એને ધકેલી રહ્યા છે આજ અઢારેય વરણમાં ઉકલાટ છે સોસો સમસ્યાઓનો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે ત્યારે સંસદ સભ્ય બનવા નહીં હું મોંઘવારીની મોકાણથી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું હું પોલીસ ખાતાની દાદાગીરીને સદંતર રોકવા માટે રાજકોટ આવ્યો છું હું આ બેરોજગારીના ભારને ઘટાડવા માટે રાજકોટ આવ્યો છું સંસદ બનવાની ઈચ્છા નથી હું રાજકોટની રેલ સુવિધાને વધારવા માટે રાજકોટ આવ્યો છું હું રાજકોટના આંતરરાષ્ટ્રીય એરપોર્ટને વિશ્વના ખૂણે ખૂણે જોડવા માટે રાજકોટ આવ્યો છું સંસદ સભ્ય બનવું મારું સપનું નથી પણ હું રાજકોટ થી ગાંધીનગરના છ માર્ગી રોડ ને હે હજી આટા ને બાપ સટ પેટનું પાણી હેલા વગર સીધા પાટનગર પહોંચાય ને એનું સત્વરે અમલીકરણ કરવા માટે રાજકોટ આવ્યો છું કોને કીધું કે સંસદ સભ્ય બનવા માટે આ રાજકોટ એ પ્લેટફોર્મ છે નહીં

જ્વેલરી પાર્ક નું સપનું વાવવા માટે હું આવ્યો છું આજ સો જેટલી સમસ્યાઓ વિકરાળ સ્વરૂપ લઈ રહી છે ત્યારે આ ધર્મીઓના અહંકાર ને ભોમાં ભંડારવા માટે હું રાજકોટ આવ્યો છું આ લડાઈ નવી પેઢીને બચાવવાની છે સંસદ બનવાનું સપનું નથી પણ ડ્રગ્સ ના દૂષણથી ગુજરાતના યુવાધન ને બચાવવા રાજકોટ આવ્યો છું હું શિક્ષણના વેપાર ઉપર લગામ કસવા માટે રાજકોટ આવ્યો છું હું સ્વાસ્થ્ય સેવાની કથલેલી હાલાત સુધારવા માટે રાજકોટ આવ્યો છું હું ભ્રષ્ટાચારના બોરિંગ ને ભોમાં ભંડારવા રાજકોટ આવ્યો છું હું કર આતંકવાદના કકલાટથી વેપારને બચાવવા રાજકોટ આવ્યો છું હું આ વિનાશકારી શાસન વ્યવસ્થા ને રોકવા રાજકોટ આવ્યો છું હું વિશ્વકર્મા દેવ ના વારસો ને કુશળ કામની તક આપવા માટે રાજકોટ આવ્યો જાજી વાત નથી કરવી આપ સૌને વિનંતી કરવી છે કે જયારે વેચાયેલા હતા ને બાપ તે અંગ્રેજોના આપણે ગુલામ હતા આપ પૂજ્ય ગાંધી અને સરદારનું ગુજરાત ગાંધીજી એ હે આઝાદ ભારત

ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે ત્યારે બે હાથ જોડીને વિનંતી કરવા આવું છું બાપ વેચાણા તેદી અને ફરી પાછા આઝાદ ભારતમાં ક્યાંય નાત જાત અને ભાત વચ્ચે મને ને તમને વેચવાનો સરકાર દ્વારા પ્રયાસ થાય છે ક્યાંય વર્ગ વિગ્રહના ની આગમાં રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ થાય છે ત્યારે આખાય રાજકોટને બે હાથ જોડીને વિનંતી કરું છું બે હાથ જોડીને વિનંતી બાપુ વેચાતા નહીં આપણી વચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા લોકો ફરી પાછા મારા ને તમારા અવાજ ને રૂંધવાનું કામ કરશે આ લોકશાહી માં તમારા આશીર્વાદ થી મત પેટી એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની શક્તિશ્રી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણમેદાનમાં મેદાનમાં જનજનના સ્વાભિમાનનો વિજય થવાનો છે રેસકોર્સ ચોકમાં જેદી હૈ સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો ને તેદી વિજયનો પાયો નખાઈ ગયો તો હવે આ 7મી તારીખ સુધીની લડાઈ તો અહંકારને વધુમાં વધુ મતના ભારથી ભૂમા ભંડારવા માટેની લડાઈ છે અને આપ સૌનો પ્રેમ ઉપને આશીર્વાદ મળે એવી વિનંતી સાથે એક નાની એવી વાત મારે કઈન મારી વાત પૂરી કરી દેવી છે સાહેબ આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા હે લોકોની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે મારે તમને પૂછવું છે બાપ આજ દોઢ વર્ષ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાંજણી છે અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને છૂટીને મોકલા એની માના હમ તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉંચાઈયો ખરા હે એક હરફ ઉંચાઈ કોઈ એક જણ આવીને કહી જાય કે અમારી પીડા અમારી વેદના એને વિધાનસભા કે સંસદમાં વાચા આપી કહી દ્યો જ આવું રૂપાલા સાહેબને હું બિનહરીફ જાહેર કરી દઉં મને મારા મોવડી મંડળ ઉપર પૂરો વિશ્વાસ છે સાહેબ અમે તમને ચૂંટીને મોકલીએ અને જ્યારે અમારી જરૂરિયાત ઉભી થાય ત્યારે તમે તમારી સરકાર તમારી સૂચનાથી તમારી પોલીસ તમારી પોલીસ અમને મારે હે ડરાવે ધમકાવે લડાવે ઝગડાવે પોલીસના દંડે પીટાવે ખોટા કેસ કરાવે જેલમાં ધકેલાવે ક્યાં ઈડી સીબીઆઈ ઇન્કમ ટેક્સ કે જીએસટી ની રેડ ઉપડાવીને અમારા મોઢા બંધ કરાવે મારે તમને પૂછવું છું તમે પેદા કરેલા તમને ડરાવે બાપ હે મત મતનામનું શસ્ત્ર છે ને એને એકવાર ધાર કાઢો તમને ડરાવનારા લોકો તમારા પગ ન પકડે ને તો તમારું જોડું મારું માથું બાપ આ લોકશાહીમાં મતના માલિક તમે છો અને આ બંધારણે મત મતનામનું શસ્ત્ર આપ્યું ને એટલે અમે આ નેતાની ના જ તમને પગે લાગવા આવીએ છીએ તમારી પાસે મત ન હોય તો આમાં કોઈ હોજા લાગે છે તમને હાથ જોડવા આવે અને આ નામના શસ્ત્રનું મૂલ્ય જો શૂન્ય થયું ને મત નામના શસ્ત્રની જો ધાર બુઠી થઈને તો આખા દેશમાં આવતા દિવસોની અંદર સુરતવાળી થવાની છે સરપંચથી સંસદ સુધી હે ભારતીય જનતા પાર્ટી લોકોનો પ્રેમ જીતી શકે એમ નથી બિનરીફ ચૂંટાય એમ ચૂંટાઈ શકે એમ નથી એટલે હરફ હરીફ વગરની ચૂંટણીઓની પરંપરાનો જે સુરતમાં પાયો નાખ્યો ને બાપ મારીને તમારી પેઢીને ગુલામ કરશે રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવવામાં આવશે નહી તો સરકારી તંત્રનો દુરુપયોગ કરીને તમારા ફોર્મ રદ કરવામાં આવશે નેતાઓ ઉપરની લગામ તો આ લોકશાહી ને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી હશે છેલ્લી ચૂંટણી છેલ્લી લોકશાહીની લાજ રાખવા માટે આખું રાજકોટ હે ગમટે મતદાન કરજો સંગઠિત થઈને મતદાન કરજો સો ટકા મતદાન કરજો સમજી વિચારીને મતદાન કરજો અને મતદાન કરવા જાઓ ત્યારે તમને એમ લાગે કે તમારો કાર્યકર્તા રાજકોટના પાદરમાં જે વાત વિનંતી કરીને ગયો છે એમાં દમ છે તો આખા રાજકોટને વિનંતી કરું છું અઢારે વરણ એક થઈ તમારા કાર્યકર્તાને સંસદ નહીં હાથી બનવાનો મોકો આપજો તમને એમ લાગે કે અમારી વાતમાં દંભ છે તો આ માથું તમારા ખોળામાં મૂકવા આવ્યો છું વાઢી નાખજો હું કારવાઈ નહીં કરું મને મારા કરતાં તમારા ઉપર વધુ વિશ્વાસ છે રાષ્ટ્રીય નેતૃત્વ એ કાર્યકર્તાને ખૂબ ખૂબ તક આપી છે મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો એની પ્રદેશ અને દેશમાં ઓળખ બનાવી છે આદરણી વાસનિકજી મને યાદ છે એ દિવસો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં માં એક વિદ્યાર્થી નેતા નાનો એવો કાર્યકર્તા અમરેલી એને સિવાય નો પ્રમુખ હતો બાપ મેં ભૂલથી ટિકિટ માંગી હતી ગંજીપો ચીપો અને બારમા નંબરે હતો છેલ્લું પન્નું બહાર પડ્યું તો મારો વારો આવી ગયો પૈણા પહેલા મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો અઢારે વરણે આશીર્વાદ આપ્યા પાર્ટીએ અવસર આપ્યો આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લડાઈ કે કાર્યકર્તા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત